Hello friends, Shri Hari રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું આખા વર્ષ માટે ખાઈ શકાય તેવો બીટ અને આમળાનો મુખવાસ. તો ચાલો બનાવીએ. તો તેના માટે વજનમાં જુઓ તો 1 કિલો આમળા લીધા છે અને તેને સારા પાણી વોશ કરી આ રીતે કોરા કરી લીધા છે. તો હવે આપણે આમળાને પણ ખમણી લઈએ. તો આમળાનું છીણ વધારે ઝીણું નહીં અને વધારે મોટું નહીં, એ રીતે રાખવાનું છે. તો હવે આ રીતે તમે જોઈ શકો છો, આમળાનું છીણ પણ બનીને તૈયાર છે. સાથે આપણે બીટરૂટને પણ ખમણી લઈએ. તો બીટની સાલ અલગ કરી આપણે બીટને પણ ખમણી લઈશું. તો અત્યારે હું એક બીટ એડ કરું છું, પણ જો તમારે વધારે બીટરૂટ એડ કરવા હોય તો તમે વધારે પણ એડ કરી શકો. તો આ રીતે બીટ અને આમળા છે તે બંને સારા એવા ખમણાઈ ગયા છે. સાથે આપણે આદુને પણ ખમણી લઈશું, પણ આદુ આપણે થોડું ઝીણું ખમણવાનું છે, એટલે આ રીતે નાની ખમણી લઈ 1 ઇંચ જેટલા આદુને પણ ખમણી લઈએ. તો આ રીતે આદુને આપણે થોડું ઝીણું ખમણીશું એટલે બીટ અને આમળામાં સારી એવી આદુની ફ્લેવર આવશે. પણ જો આદુ એ ઓપ્શનલ છે, જો તમને આદુની ફ્લેવર ના ગમતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે કિલો આમળાની સામે મેં 400 ગ્રામ જેટલી શુગર પાવડર લીધો છે, તે આપણે એડ કરીશું. પણ જો તમારે શુગર પાવડરની જગ્યાએ સાકર એડ કરવી તો સાકરનો પાવડર પણ એડ કરી શકાય. તો આ મુખવાસમાં આપણે 400 ગ્રામ જેટલો શુગર પાવડર એડ કર્યો છે. પણ જો તમારા ઘરમાં ખટાશ કે ગળપણ જેવું ખવાતું હોય એ પ્રમાણે પણ તમે ઓછું વધુ પણ એડ કરી શકો, તો પણ મુખવાસ ખૂબ જ સારો બનશે. અને હવે સાથે આપણે મુખવાસમાં એડ કરવાનો ચટપટો એવો મસાલો પણ બનાવી લઈએ. તો પેનમાં અડધી સ્પૂન જીરું, સાથે અડધી સ્પૂન વરિયાળી અને અડધી સ્પૂન જેવા મરી એડ કરીશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી આપણે તેને થોડી વાર માટે શેકી લઈશું. એટલે મરી, જીરું અને વરિયાળી છે તેમાં મોઇશ્ચરનો ભાગ થોડો પણ હોય તે જતો રહેશે અને સારા એવા ક્રન્ચી પણ થઈ જશે. અને આ સારી રીતે શેકાઈ જાય એટલે તેને સાવ ઠંડા કરી આપણે તેને ખાંડણીમાં વાટી લઈશું. પણ જો તમારે ખાંડણીમાં ના વાટવા હોય અને મિક્સર જારમાં એડ કરી તમારે બ્લેન્ડ કરવા હોય તો પણ તમે કરી શકો. તો હવે મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે, તો તેને ખાંડણીમાં એડ કરી આપણે તેને વાટી લઈશું. તો આ મિશ્રણનો એકદમ સારો પાવડર બનાવી લેવાનો છે, એટલે મુખવાસમાં છે તે સારી રીતે મિક્સ થઈ જાય અને તેની ફ્લેવર પણ ખૂબ જ સારી આવશે. તો આ મસાલો તમે આમળા અને બીટરૂટ ખમણો તેના પહેલાં બનાવી લેવાનો છે. તો આ મસાલો મેં પહેલાં જ બનાવી લીધો હતો, કેમ કે આપણે બીટરૂટ અને આમળા ખમણીને રાખીશું તેમાં પાણી થવા લાગશે, એટલે આ મસાલો તમારે પહેલાં બનાવીને તૈયાર કરી લેવાનો. તો હવે બીટરૂટ અને આમળા ખમણીને રાખીએ તેમાં આપણે મસાલો એડ કરી દઈએ. તો જો આ મસાલો તમારે થોડો ઓછો એડ કરવો હોય તો પણ તમે કરી શકો, પણ હું જે આપણે બનાવ્યો છે તે બધો જ એડ કરી દઉં છું. આ મસાલાના લીધેથી મુખવાસની ફ્લેવર ખૂબ જ સારી આવશે. તો હવે તેમાં આપણે અડધી સ્પૂન જેવું સંસળ પાવડર પણ એડ કરી દઈએ અને સાથે અડધી સ્પૂન જેવું મીઠું એડ કરીશું. પણ મીઠું તમારે સ્વાદ પ્રમાણે પણ તમે એડ કરી શકો. જો તમારા ઘરમાં વધારે ખારાશ ખવાતી હોય તો તમે થોડું મીઠું વધારે પણ એડ કરી શકો. પણ આપણે આમાં સંસળ પાવડર પણ એડ કર્યો છે, એટલે મીઠું તમારે થોડું બેલેન્સ કરીને જ એડ કરવાનું. અને હવે આ રીતે આપણે બધા મસાલા એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ.
તો આ રીતે તમારે આ મુખવાસ છે હાથેથી જ મિક્સ કરવાનો છે, એટલે બીટનો કલર છે તે આમળામાં સારો આવી જશે અને બધા મસાલા છે તે પણ સારા એવા કોટ થઈ જશે. તો આ રીતે સારી રીતે મિક્સ કરી આપણે તરત જ તેને કોઈ પણ પ્લેટ કે ટિશ્યુ પેપરમાં ફેલાવી દેવાનો છે. જો આ રીતે મિક્સ કરીને આપણે થોડી વાર માટે પણ રહેવા દઈશું તો ખાંડનું પાણી થવા લાગશે, એટલે આપણે તેને તરત જ કોઈ પણ પ્લેટ કે આ રીતે ટિશ્યુ પેપર લઈ તેને ફેલાવી દેવાનો છે. જો તમારે પ્લાસ્ટિકની શીટમાં ફેલાવવો હોય તો પણ ફેલાવી શકો, પણ હું આ રીતે પ્લેટમાં સૂકવું છું. તો આ રીતે મેં 3 પ્લેટ લીધી છે, તેમાં આ રીતે ફેલાવી મુખવાસને આપણે એક દિવસ માટે પંખા નીચે રાખીશું અને 2 દિવસ સારો તડકો આવતો હોય ત્યાં તમારે મુખવાસ સૂકવી દેવાનો, એટલે મુખવાસ છે તે સારો સુકાઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો મુખવાસ પણ સારો સુકાઈ ગયો છે. તો આ રીતે ત્રણેય પ્લેટમાં મેં મુખવાસ સૂકવ્યો હતો, તેને એક પ્લેટમાં લઈ આ રીતે તમે જોઈ શકો છો મુખવાસ પણ સારો સુકાઈ ગયો છે. તો હવે તેને આપણે કાચની એરટાઈટ બોટલમાં ભરીશું, એટલે મુખવાસ છે આખા વરસ માટે સારો રહેશે અને તમે આખા વરસ માટે ખાઈ પણ શકો. તો નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવો મુખવાસ પણ તૈયાર છે. તો અત્યારે શિયાળાની સિઝનમાં આમળા ખૂબ જ અવેલેબલ હોય છે. જો તમે આ રીતે ક્યારે ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thanks for watching.